નમસ્કાર, DTV ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદ જિલ્લાના ચોંકાવનારા બ્રેકિંગ ન્યૂઝ. મોડી સાંજે ભારે વાવાઝોડા અને વરસાદે દાહોદમાં હાહાકાર મચાવ્યો, જે કારણે સમગ્ર શહેરની સ્થિતિ અસ્થિર બની ગઈ છે. શું છે આ ઘટનાની સંપૂર્ણ વિગત, ચાલો જાણીએ. દાહોદ જિલ્લામાં મોડી સાંજે અચાનક આવેલા ભયંકર વાવાઝોડા અને વરસાદે વિનાશ વેર્યો. આ કુદરતી આફતે શહેરનો વીજ પુરવઠો ખોરવી નાખ્યો, જે કારણે દાહોદના અનેક વિસ્તારો અંધારામાં ડૂબી ગયા. ભારે પવનના લીધે વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા, જે પરિણામે રસ્તાઓ બ્લોક થયા અને વાહન વ્યવહાર ખોરવાયો. આ ઘટનાએ દાહોદના રહેવાસીઓનું જનજીવન સંપૂર્ણપણે પ્રભાવિત કર્યું. વાવાઝોડાની તીવ્રતા: ભારે પવનના કારણે જિલ્લાભરમાં વૃક્ષો ધરાશાયી થયા અને કેટલાક વિસ્તારોમાં વીજપોલ ખરી પડ્યા. વીજળીની સમસ્યા: શહેરનો વીજ પુરવઠો ખોરવાતા રાત્રે અંધારપટ છવાયો, જે લીધે લોકોની દૈનિક પ્રવૃત્તિઓ ખોરવાઈ. રસ્તાઓ પર અસર: ધરાશાયી વૃક્ષો નીચે વાહનો દબાઈ ગયા, જેના કારણે રસ્તાઓ બ્લોક થયા અને ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ. જેસીબીની કામગીરી: રસ્તાઓ ખોલવા માટે જેસીબીનો ઉપયોગ કરવામાં આવ્યો, પરંતુ લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. વીજળીના ઝબકારા: ખરાબ હવામાનના દ્રશ્ય અમારા કેમેરામાં કેદ થયા છે, જે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ ઘટનાએ દાહોદના નાગરિકોને રાત્રે મુશ્કેલીમાં મૂક્યા. અંધારપટ અને બ્લોક રસ્તાઓએ અવરજવરને અસર કરી. સ્થાનિક વહીવટ અને વીજ વિભાગે વીજળી પુનઃ સ્થાપિત કરવાની કામગીરી શરૂ કરી છે અને રસ્તાઓ ખોલવા માટે પણ પ્રયાસો ચાલુ છે. સ્થાનિક લોકોએ વહીવટ પાસે ઝડપી કામગીરીની માંગણી કરી છે. હવામાન વિભાગની આગાહી સાચી સાબિત થઈ છે અને આગામી દિવસોમાં સાવચેત રહેવાની ચેતવણી પણ આપવામાં આવી છે. આવી કુદરતી આફતો સામે તૈયારી અને તાત્કાલિક પ્રતિસાદનું મહત્વ ફરી એકવાર સામે આવ્યું છે. DTV News નાગરિકોને વિનંતી કરે છે કે સુરક્ષિત સ્થળે રહે, ખરાબ હવામાન દરમિયાન બહાર ન નીકળે અને વહીવટી સૂચનાઓનું પાલન કરે. અમે આ ઘટના પર સતત નજર રાખી રહ્યા છે અને તમને નવીનતમ અપડેટ્સ આપતા રહીશું.
કુદરતના કહેરમાં આટલું ભયંકર વાવાઝોડામાં છાપરી ગામે મોટા મોટા વૃક્ષ પડવાથી આમ જનતાની ઘણી બધી હાલાકી થતા જેસીબી, હિટાચી, ગ્રામજનોએ ઘણા બધા સપોર્ટ કરે, રસ્તો ક્લિયર કર્યો. રસ્તા ક્લિયર કર્યા પછી ટ્રાફિક ઘણું બધું દૂર થયું. કુદરત કહેર વરસાયું છે. આટલું બધું વાવાઝોડું, અંતરિક્ષ વાવાઝોડાના કહેરમાં જ્યારે લાખોનું નુકસાન થયું છે. છાપરી ગામમાં ઘણી તો ગાડીઓ દબાઈ ગઈ છે, ઘણા લોકોને નુકસાન થયું છે. રસ્તામાં આવવા જવામાં ઘણો હાલાકી થઈ છે. એમાં ગ્રામજનોએ ઘણો બધો સપોર્ટ કર્યો છે. સપોર્ટ કર્યો, ગ્રામજનોનો ઘણો બધો આભાર છે કે જ્યારે મુસીબત આવે ત્યારે બધા જ આગળ આવે છે. ગ્રામજનો આગળ આવ્યા છે, ગ્રામના વડીલો આગળ આવ્યા છે, ગ્રામના સેવકો આગળ આવ્યા છે, સમાજના સેવકો પૂરી આગળ જેસીબીના માલિકો હોય એમને ફોન કરતા તૈયારીમાં આવી ગયા. એ લોકોએ રસ્તો ક્લિયર કર્યો. રસ્તો ક્લિયર કર્યા પછી હમણાં હાલમાં જે રસ્તો ક્લિયર થયા છે, થોડું લોકોને સાહસ મળ્યું છે હવે.
DTV News તમારા માટે લાવે છે સચોટ, ઝડપી અને વિશ્વસનીય સમાચાર. દાહોદના બ્રેકિંગ ન્યૂઝ અને વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને બેલ આઇકોન દબાવો. DTV News સાથે જોડાયેલા રહો, કારણ કે અમે છીએ તમારા સમાચારની તાકાત.